જય ગૌમાતા ખેડૂત મિત્રો, હું ભલુભાભી વાઘેલા અને વિષય ગાય આધારિત પ્રાકૃતિક ખેતી. તેમાં મિત્રો આજે આપણે જે ચોળીનું વાવેતર કર્યું હતું તેમાં આપણે આજે મરચી રોપવાની છે. તો તે મરચીનો રોપ આપણે ધરું બે પલેટું ઘરે બનેલી છે, તો તે આપણે વિડીયોમાં બતાડીશું મિત્રોને કઈ રીતે ઘરે આપણે બનાવી તે પણ માહિતી આપીશું. મિત્રો આપણે આરી મરચીનો ધરું છે મિત્રો, વાયેલી છે. આપણે આ કોકોપીટમાં મિત્રો બનાવેલી છે, બરાબર. તો મિત્રો આની કોસ્ટ આવે એકદમ ઓછો ખર્ચો આવે કે 10 રૂપિયા પલેટ ના લે મિત્રો, અને કોકોપીટ લાવવું પડે. તેમાં આપણે લગભગ 6 ડોકા તૈયાર થાય મિત્રો. તો આપણે આ મરચી છે, જોઈ શકો છો બે પ્લેટો મિત્રો. આ રીંગણી પણ આમાં આપણે રાયેલી છે, આ રીંગણી અને આ છે મિત્રો મરચી. તો આપણે આ મરચી હવે તેમાં રોપવાની છે, તે આપણે ચોળીને જઈ અને બધા વિખાઈ સોંપી. ગલગોટા પણ છે, આપ જોઈ શકો છો, ફર્સ્ટ ક્લાસ મજાના છે મિત્રો. આરી આપણી ચોળી છે ઓલરેડી મિત્રો, 30 દિવસની આપણી પ્રાકૃતિક ચોળી થઈ ગઈ છે, જોઈ શકો છો આપ. એકદમ સરસ મજાનો ગ્રોથ છે મિત્રો. તેમાં આપણે મિત્રો કારેંગડી પણ વાયેલી છે મિત્રો, કાકડી પણ વાયેલી છે, ગવાર પણ છે મિત્રો, કાકડી છે મિત્રો, આ ગલકા પણ છે મિશ્ર પાક તરીકે. હવે અમે આપણે મિત્રો મરચી વાવવાની છે. તો આપ મરચીનો મિત્રો રોપ આવી ગયો છે ઓલરેડી, લાવી દીધો આપણે. અને આ વખત મિત્રો મરચીનો રોપ લઈ અને આમાં આપણે મિત્રો સોંપવાનો છે, આપ જોઈ શકો છો. તો આમાં મિત્રો આપણે ચોળી અને મરચી ને કોમ્બિનેશન મિત્રો સારું હોય થાય છે, બરાબર. તો એમાં આપણે શું હોય કે ચોળીનું નાઇટ્રોજન જે મિત્રો આપણે આમાં મળી જશે, મરચીને મળશે, બરાબર. તો દરેકે ખેડૂત મિત્રો એ આ વખત આપણે થોડું થોડું આપવું જોઈએ અવશ્ય. આ રખાતા મિત્રો પદ્ધતિથી કોકોપીટ મિત્રો દરેક બજારમાં મળી જશે અને કોકોપીટ ના હોય તો મિત્રો પલટ લાવી અને પલટ પછી આપણે જે કમ્પોસ્ટ ખાતર હોય તે નાખીને પણ આપણે આ રોપ તૈયાર કરી શકીએ છીએ. જેને પણ મિત્રો વધુ માહિતી જોતી હોય તો મારો મોબાઈલ નંબર છે 96243 13711 ઉપર સંપર્ક કરો. અસ્તુ, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.